15મીએ દેશભરમાં ઉજવાશે મહાશિવરાત્રીનું પર્વ. વડોદરામાં નીકળશે શિવજી કી સવારી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપશે. શિવજી કી સવારીને આવકારી મહાઆરતીમાં જોડાશે અમિત શાહ. તો વડોદરામાં નીકળશે શિવજી કી સવારી. 15મીએ દેશભરમાં ઉજવાશે મહાશિવરાત્રીનું આ પર્વ. વડોદરા ખાતે રહેશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. 15મીએ દેશભરમાં મહાશિવરાત્રીના પર્વની ઉજવણી. રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, મહાશિવરાત્રીનું આ પર્વ અને કેન્દ્રીય ગૃહમંત્રી કે જેઓ વડોદરા ખાતે છે, વડોદરા ખાતે આવવાના છે, ખાસ કરીને શિવજી કી સવારી જે નીકળવાની છે તેમાં તેઓ હાજર રહેશે, તેને લઈને શું તૈયારીઓ છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં મહાશિવરાત્રીના દિવસે શિવજી કી ભવ્ય સવારી નીકળતી હોય છે અને લાખોની સંખ્યામાં વડોદરાવાસીઓ આ શિવજી કી સવારીમાં જોડાતા હોય છે. સાથે જ ભગવાનના દર્શનાર્થે અને શિવ પરિવારના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે સત્યમ શિવમ સુંદરમ પરિવાર જે આયોજક કમિટી છે કોર્પોરેશન દ્વારા જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને નિમંત્રણ આપવામાં આવ્યું હતું, તેમને સ્વીકાર કરીને આવવાની તેમને તૈયારી દર્શાવી છે. અને 15 ફેબ્રુઆરીએ જ્યારે મહાશિવરાત્રીનો પર્વ છે ત્યારે અમિત શાહ વડોદરામાં સાંજે આવશે, જ્યાં તેઓ શિવજી કી સવારીનું સ્વાગત કરશે. ત્યાર પછી સુરસાગર તળાવ ખાતે શિવજીની જે મૂર્તિ છે ત્યાં મહાઆરતીમાં તેઓ જોડાશે. તેમની સાથે ગુજરાત પ્રદેશના ભાજપના પ્રમુખ છે જગદીશ વિશ્વકર્મા, તેઓ પણ જોડાશે. સૌથી મહત્વની બાબત એ છે કે પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, કોર્પોરેશન તંત્ર તમામ લોકોએ અમિત શાહની મુલાકાતના પગલે તૈયારીઓ કરી દીધી છે. આખું શિવજીનો રૂટ અને સુરસાગર તળાવની આસપાસ લાઇટિંગ અને ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને કહી શકાય કે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી આવતા હોય તો ચોક્કસથી પોલીસ તંત્ર પણ સતર્ક છે અને તમામ જગ્યા પર સીસીટીવી કેમેરા, સર્વેલન્સ સ્કોડ અને તમામ લોકોને તૈનાત પણ કરવામાં આવી રહ્યા છે. એટલે અત્યારે વડોદરા શહેર શિવજી કી સવારી અને અમિત શાહ બંનેને લઈને અત્યારે ખૂબ આતુર જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.